દાંતાના સેબલ પાણીના ગ્રામ્યજનો કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. દાંતા તાલુકાના અંતરિયાળ એવા સેબલપાણી ગામમાં વર્ષોથી વસવાટ કરતા રબારી સમાજના લોકોને વન વિભાગ દ્વારા જમીન ખાલી કરવા માટે અવારનવાર હેરાન કરતા હોવાના આક્ષેપો સાથે પુરુષો અને મહિલાઓ સાથે ગ્રામ્યજનો કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે અમારા વડવાઓના સમયથી અમે સેબલપાણી ગામમાં રહીને ખેતી અને પશુપાલન કરીને અમારું ગુજરાન ચલાવીએ છીએ, પરંતુ છેલ્લા કેટલાય સમયથી વન વિભાગના અધિકારીઓ દ્વારા અમારી જમીન અને ઘર ખાલી કરવા માટેનું દબાણ કરવામાં આવે છે, જેથી અમે ઢોર ઢાંખર સાથે ક્યાં રહેવા જઈએ તે મોટો પ્રશ્ન છે અને સરકાર પણ એમને કોઈ વ્યવસ્થા કરી આપતી નથી. જેથી આજે અમે કલેક્ટરને રજૂઆત કરી છે અને સરકાર દ્વારા એમને વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો અમારા ગામમાં અમને રહેવા દેવામાં આવે તેવી તેમણે માંગ કરી હતી. અને જો સરકાર દ્વારા કોઈ જ પ્રકારની વ્યવસ્થા કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે ગાંધીનગર મુખ્યમંત્રી કાર્યાલય ખાતે પહોંચીશું અને મુખ્યમંત્રીને રજૂઆત કરીશું. ત્યારબાદ પણ અમારા પ્રશ્નનો નિવેડો નહીં આવે તો અમે આંદોલન કરીશું, પરંતુ અમે અમારો હક મેળવીને જ રહીશું એવી તેમણે ચીમકી ઉચ્ચારી હતી.
એવી કરવા આવીએ છે કે અમે જંગલમાં રહીએ છીએ, જંગલ વાળા અમારે હેરાન કરી છે કે અમે ખાલી કરીને કે જતા રહ્યો. અમારા બાલ બચ્ચા છે, અમારા ઢોરવાળા છે, માલવાળા છે, કોઈ વર્ષોથી અહીંયા રહે છે સિમ્પલ પાણીમાં. હાલ આ રેન્જવાળા કે તમે ખાલી કરો, અમે ક્યાં જા, તમારી જમીનને મેં પ્લોટ નાખો એવું કહે છે. ઘરે મારે કે ખાલી કરો બધું એવું કહે છે.
ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના દોતા તાલુકાના અંતરીય વિસ્તાર ગામડું સેબલપાણી આવેલું છે. અમારા પરંપરાથી અમારા બાપ દાદા વર્ષોથી આ અમારા સેબલપાણીમાં રહેતા 6 વર્ષ જેવા પુરાણા અમે છીએ. હાલની તારીખમાં જંગલ ખાતાવાળા જબરજસ્તી ખાલી કરાવવાનો ને ધમકી આપે છે કે તમારો કોઈ આધાર પુરાવો છે નથી, તમે આ વિસ્તારના છો નથી, એટલે આ તમે અહીંયાથી ખાલી કરો, અમારું જંગલ છે. તો અમે અમારા પરંપરાગત વનવાસી છીએ, તો છતાંય અમારો હક સરકારનો કાયદો અમારે ભાઈ પુરાવો માંગે છે, તો દરેક જાતના પુરાવા પણ છે, તો એ છતાં અમને ધમકી આપે છે તમારો કોઈ હક નથી, તમારો કે અહીંયાથી ખાલી કરો, અમારે રહેવાના કે આધાર કાર્ડ માંગો, જમા કરી નાખો અને તે અહીંયાથી તમે ખાલી કરી નાખો, તો અમારે ક્યાં જવાનું? આ આમ સરી સરકાર સરી આજે પાલનપુરમાં કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ, કારણ કે અમારો સરકારનો હક લેવા માટે જ્યાં સુધી જો અમારો સરકારનો હક ન આવે ત્યાં સુધી તો અમે ગાંધીનગર ઉગ્ર આંદોલન કરશું. ખૂબ મારું નામ સ્વરૂપાજી રબારી, ગામ સેબલપાણી, તાલુકો દોતા.
અમારા માલધારીઓ વર્ષોથી જંગલની અંદર વસવાટ કરતા હોય છે ઘણી જગ્યાએ. આવો નવો પ્રશ્ન બીજો ગીર બરડા આલેજનો પણ છે. તો અહીંયા આ લોકોને વર્ષોથી જંગલનું ખરેખર તો જતન કરતા હોય છે માલધારીઓ. કોઈ જંગલને કોઈ અમે કોઈ નુકસાન પહોંચાડતા નથી વર્ષોથી. અને જંગલના માલધારી એક રક્ષક પણ હોય છે કે જંગલને ચારે બાજુ ફરતા હોય છે, ઢોર ગાય ચરાવતા હોય. અમારો બાપ દાદાનો આ ધંધો છે કે અમે હરેક જગ્યાએ જંગલની અંદર વસવાટ કરીએ તો વર્ષોથી વસવાટ કરવા છતાંય આ લોકો જે વન વિભાગના વ્યક્તિઓ છે આમને કહે છે ભાઈ ખાલી કરાવો, પણ ખાલી કરાવો તો આમને બીજું બાજુમાં કોઈ બી જગ્યાએ યોગ્ય જગ્યાએ આમને જગ્યા આપવી જોઈએ, પછી ખાલી કરાવી શકો છો વર્ષોથી. ન કે આમના નાના નાના છોકરાઓ છે, આમની અંદર આખો પરિવાર છે, તો આ લોકો જશે ક્યાં અને રહેશે ક્યાં? તો સરકારે આનું ખરેખર આમને કોઈ જગ્યાએ વસવાટ કરાવવો જોઈએ અથવા તો બીજી જગ્યાએ કોઈ પ્લાનિંગ કરી અને પછી આમને યોગ્ય રીતે કે ખસેડવાનું તો સારી બાબત છે. પણ ડાયરેક્ટ એમને કહે છે 2 મહિનાનો ટાઈમ આપ્યો છે કે 2 મહિનાની અંદર જતા રહો. તો આપણે એવું કહીએ છીએ મંત્રીશ્રીઓને, હું એવું કહેવા માગું છું કે હું પોતે જાતે બીજેપીમાં છું સાહેબ, તમને હું 2 મહિનાનો ટાઈમ આપું છું, તમને કોઈ આવી રીતે કહે કે ભાઈ તમે બીજી જગ્યાએ વસવાટ કરો તો આવી રીતે ન થાય સાહેબ, શક્ય નથી. પહેલાં અમને વ્યવસ્થા કરી આપો, પછી તમે કહો અમને ખાલી કરવાનું તો કરી શકશે, બાકી કંઈ થવાનું નથી. અમે આ જો અનુસંધાનમાં નહીં સાંભળે તો અમે મુખ્યમંત્રીના દરવાજા પણ ખખડાવશું અને તે છતાંય નહીં સાંભળે તો અમે હાઈકોર્ટ સુધી જશું, સુપ્રીમ કોર્ટ સુધી લડશું, પણ આમને અમે ન્યાય દેવરાવશું. અને અમારી અપીલ છે સરકારશ્રીને કે આમને જેમ બને એમ તાત્કાલિક નિર્ણય કરે અને ન્યાય આપે. અને આમના છોકરાઓ છે, માલ ઢોર બધું રાખે છે અને બહુ સામાન્ય વ્યક્તિઓ છે, ગરીબ ઘરના વ્યક્તિઓ છે, આમને ન્યાય મળવો જોઈએ. જય ભારત, જય વંદે ગરવી ગુજરાત. PN Maldhari.